કિંજલબેન પટેલ અને અરવિંદભાઈ વરમોરા ના લગ્ન થયેલા હતા અને 3-4 દિવસ બાદ પહેરામણી અને અન્ય ખર્ચ કરવા માટે સોના ચાંદીના દાગીના અને 10,000 રૂપિયા એમ કરીને પોતાના પિયર કિંજલબેન પાછા ગયેલા હતા. ત્યારબાદ અઠવાડિયા પછી તેડવા માટે ફોન કરતા ફરિયાદીશ્રીને ધમકી આપવામાં આવેલી હતી અને પરત નહીં આવે તે રીતે જાણ કરવા.
એ એવી રીતે એમના મમ્મી પપ્પા બધા સાથે હતા, અમારા મમ્મી પપ્પા સાથે હતા, મારા કાકા હતા, મારા દાદાના છોકરા હતા, બધા જોડે હતા. અને એમને રોકડા 2 લાખ રૂપિયા રોકડા આપ્યા અને પછી 2 લાખ રૂપિયા રોકડા આપ્યા અને ઘરે ગામડે આવી રામગઢ. રામગઢ 4-5 દિવસ રોકાણી. અહીંયા આવીને પછી મમ્મી પપ્પા બધા ફેમિલી તેડવા આવ્યા રામગઢ. પછી ગાડી લઈને ફોન કર્યો, પછી ફોન ઉપાડતા નહોતા અને અમને એમ કીધું કે 4-5 દિવસ તમે મૂકી જઈશું અમે, કે તમે કે પૈસા નાખો. ફોન પે મેં 8,000 રૂપિયા નાખેલા છે. પછી અમને આવી વાયદા આપ્યા અને પછી કઈ ગંદબરોડો હોય નહીં. એ પછી અમે ફોન કર્યો, ફોનનો કોઈ હરખો જવાબ નહોતા દેતા. તમારે કે થાય છે થાય કરી લીજો કે, અને અમે અહીંયા આવીને તમને ભડાકા કરશું કે ત્યાં સુધી અમને ફોનમાં.